માત્ર 8 વર્ષની એક છોકરી કે જે ત્રીજા ધોરણમાં ભણતી હતી, એનું શાળામાં અચાનક મોત થયું છે. નમસ્કાર. અમદાવાદની એક શાળામાંથી એકદમ આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. માત્ર 8 વર્ષની એક છોકરી કે જે ત્રીજા ધોરણમાં ભણતી હતી, એનું શાળામાં અચાનક મોત થયું છે અને તબીબોએ પ્રાથમિક તારણમાં એવું કીધું છે કે આ દીકરીનું કાર્ડિયાક એરેસ્ટને કારણે મોત થયું હોઈ શકે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી આ હાર્ટ એટેકને કારણે મોતના સમાચારોએ ચિંતા વધારેલી છે. એકદમ યુવાન વયના છોકરાઓ ક્યાં ક્રિકેટ રમતા હોય, ક્યાં ક્રિકેટની પ્રેક્ટિસ કરતા હોય, વચ્ચે નવરાત્રના ગરબાની પ્રેક્ટિસ કરતા કેટલાક યુવાનોના મોત થયા અને એને કારણે ડૉક્ટરોમાં અને આરોગ્ય અધિકારીઓમાં પણ ચિંતાનો વિષય હતો કે આ અચાનક કેમ બની રહ્યું છે. તો તે વખતે તો એવી શંકા હતી કે આ કોરોના પછી આવા કારણો બનવા લાગ્યા છે, પરંતુ હજુ સુધી એવી કોઈ રિપોર્ટમાં સ્પષ્ટતા થઈ હોય એવું સામે આવ્યું નથી. હવે વાત કરીએ કે અમદાવાદના થલતેજ વિસ્તારની અંદર એક સ્કૂલ આવેલી છે જેનું નામ છે જેબર સ્કૂલ. એમાં ધોરણ 3ની અંદર ભણતી 8 વર્ષની છોકરી ગાર્ગી તુષાર રાણપરા એ જ્યારે સ્કૂલમાં આવી તો એ સ્કૂલના સીસીટીવી જે સામે આવ્યા છે એની અંદર એવું બતાવવામાં આવ્યું કે આ છોકરી સીડી ચડીને ઉપર આવી, પછી થોડીક થાકેલી લાગતી હતી, કારણ કે એ થોડીક વખત ઊભી રહી અને પછી જરાક આગળ ચાલી અને ત્યાં એક ચેર હતી, એ ચેર ઉપર એ છોકરી બેસી ગઈ અને એના જે સાથી મિત્રો હતા એ દોડતા દોડતા ત્યાંથી પસાર થતા હતા અને એની પાસે ઊભા રહીને એને પૂછ્યું પણ ખરું, પરંતુ એવું લાગતું હતું કે એ છોકરી જવાબ આપવાના કોઈ મૂડમાં નહોતી. અને સેકન્ડ એ પછી જે વિદ્યાર્થીઓ ચાલ્યા ગયા અને સેકન્ડની અંદર એ છોકરી ચેર પર બેઠા બેઠા અચાનક ઢળી પડી અને એને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, પરંતુ તબીબોએ પ્રાથમિક તારણમાં એવું કીધું છે કે આનું કાર્ડિયાક એરેસ્ટને કારણે મોત થયું હોઈ શકે છે. જોકે પોલીસનું કહેવું એમ છે કે આનો પીએમ રિપોર્ટ આવે, પોસ્ટમોર્ટમ રિપોર્ટ, એ પછી જ એક્ઝેક્ટ કારણ ખબર પડશે. હવે આ ગાર્ગી રાણપરા છે એ એના દાદા દાદી સાથે રહે છે અને એના પપ્પા મમ્મી છે એ મુંબઈની અંદર રહે છે. એમના પપ્પા મમ્મીને જાણ કરી દેવામાં આવી છે. હવે સવાલ એ ઊભો થાય કે કદાચ આ છોકરીને પહેલેથી જ કોઈ હાર્ટનો પ્રોબ્લેમ હોય અથવા હાર્ટના વાલમાં કંઈ કાણું હોય કે એવું કદું હોય તો એવો કોઈ પ્રોબ્લેમ હોય તો શંકા જાય, પરંતુ શાળાએ એવું કીધું છે કે અમે આ છોકરીનું જ્યારે એડમિશન લીધેલું હતું ત્યારે એની પાસે એની હેલ્થના બધા જ રિપોર્ટ્સ અમે લીધેલા છે અને એની હેલ્થ એકદમ સારી છે, સારી હતી, મતલબમાં એનો કોઈ હેલ્થનો પ્રોબ્લેમ હતો નહીં. તો એવા સંજોગોની અંદર બહુ ચિંતાનું કારણ લાગે કે ભાઈ આવી એક છોકરી કે જેને કોઈ બીમારી નહોતી અને એ અચાનક આવી રીતના કાર્ડિયાક એરેસ્ટને કારણે મોતને ભેટે, તો એ ખરેખર ગુજરાત માટે ચિંતાનો વિષય છે. બીજું, આ સીસીટીવીમાં જે દેખાયું તે આ છોકરીની પાસે એક વજનદાર બેગ હતું એવું લાગતું હતું. આમાં બિલકુલ એવું કોઈ કહેવાનું કારણ નથી કે બેગને કારણે કદાચ દીકરીનું મોત થયું હોય, પરંતુ આ એક વિચારવા લાયક બાબત છે કે નાના નાના ભૂલકાઓ જે ભાર વિનાના ભણતરની આપણે વાત કરીએ છીએ, પરંતુ એમનો જે બેગ હોય છે એનું જબરજસ્ત વજન હોય છે. સરકારે બેગના વજનની માત્રા નક્કી કરેલી છે કે ધોરણ 1થી 2માં જે બાળક ભણતા હોય એના બેગનું વજન 1.5 કિલો હોવું જોઈએ. ધોરણ 3થી 5માં જે બાળકો ભણતા હોય એનું 2થી 3 કિલો વજન હોવું જોઈએ અને 6થી 7માં ભણતા હોય એનું 4 કિલો, 8થી 9માં ભણતા હોય એનું 4.5 કિલો અને 10મા ધોરણમાં ભણતા હોય એ વિદ્યાર્થીના બેગનું વજન 5 કિલો હોવું જોઈએ. પણ શાળાઓએ અને વાલીઓએ પણ આ ધ્યાન રાખવાની જરૂર છે કે બાળક જે બેગ લઈને જાય છે એ આ નિયમ કરતાં એનું વજન વધારે નહીં હોવું જોઈએ, કારણ કે એ વજનથી પણ એને ભાર પડતો હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.